નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. આજનું રાશિફળ પાંચ જાન્યુઆરી બે હજાર પચીસને છવ્વીસને સોમવારનું રાશિફળ. મેષ રાશિ. મેષ રાશિના જાતકોના અક્ષર અ, લ અને ઈ. મેષ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. તમે તમારા કામમાં ધ્યાન આપશો, જેના કારણે કામમાં અટકેલી ગતિ પાછી આવશે અને તમને ફાયદો થશે. આજે તમે તમારા પર વિચિત્ર ઘમંડ અનુભવી શકો છો, તેનાથી બચવું વધુ સારું રહેશે. સારું ભોજન મળશે. નવા કપડાં ખરીદવાનું વિચારી શકો છો. વેપારમાં નવા કોન્ટ્રાક્ટ માટે પ્રયત્ન કરશો. વિવાહિત જીવન જીવતા લોકો તણાવમાં આવી શકે છે. આજે ભાગ્ય પંચોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. લક્ષ્મીજીને ખીર ચડાવો. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોના અક્ષર બ, વ અને ઉ. વૃષભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે તમારા વ્યક્તિત્વને સુધારવા માટે કેટલાક પૈસા ખર્ચ કરશો, જે તમારા વ્યક્તિત્વને સુધારશે. પોતાની વાણીથી લોકોને પોતાના બનાવવાનો પ્રયાસ કરશે. પરિવારમાં કોઈ વડીલ વ્યક્તિનું સ્વાસ્થ્ય બગડી શકે છે. જો ક્યાંય બહાર ફરવા જઈ રહ્યા છો તો સાવધાની રાખો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. ગુરુજન કે વરિષ્ઠ લોકોના આશીર્વાદ લો. મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોના અક્ષર ક, સ અને ઘ. મિથુન રાશિના જાતકોએ આજે દરેક બાબતમાં સાવધાની રાખવાની જરૂર છે. તમારા સ્વાસ્થ્યમાં ઉતાર ચઢાવ રહેશે, તેથી થોડું ધ્યાન આપો અને બિલકુલ બેદરકારી ન રાખો. આજે કોઈ ભાઈબંધ ઘરે આવી શકે છે. સમાજમાં તમારી ઈચ્છાશક્તિને કારણે કોઈ નવું કામ કરવાથી તમે પ્રશંસાને પાત્ર બનશો. સામાજિક વર્તુળ વધશે. લવ લાઈફ માટે દિવસ સામાન્ય રહેશે.
નોકરી કરતા લોકોને તેમના કામમાં સફળતા મળશે અને પ્રશંસા પણ મળશે. આજે ભાગ્ય પંચ્યાસી ટકા તમારા પક્ષમાં રહેશે. ગણેશજીને લાડુ ચડાવો. કર્ક રાશિ. કર્ક રાશિના જાતકોના અક્ષર ડ અને હ. કર્ક રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. ઘર અને પરિવાર વિશે ઘણું વિચારશે. વેપારમાં સારો ફાયદો થશે. સારી આવકના કારણે તમારું મન પ્રસન્ન રહેશે. નોકરીમાં કરેલા પ્રયત્નો ફળ આપશે અને તમને સારા પરિણામ મળશે. તમારા ઘરે કોઈ મહેમાનનું આગમન થઈ શકે છે. વિરોધીઓથી સાવધ રહો. લવ લાઈફમાં રોમાન્સની તક મળશે. આજે ભાગ્ય પંચાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવ ચાલીસાનો પાઠ કરો. સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોના અક્ષર મ અને ટ. સિંહ રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ રહેશે. તમારા ખર્ચમાં સારો વધારો થશે, પરંતુ જરૂર પડે જ ખર્ચ કરો. માનસિક ચિંતાઓ વધશે. સ્વાસ્થ્ય પણ નબળું રહેશે. ભાગ્યના સહયોગથી ઘણા કાર્ય પૂરા થશે. પિતાનો સહયોગ મળશે. તમારે કામના સંબંધોમાં સારા નફાની અપેક્ષા રાખવી જોઈએ. લવ લાઈફમાં પરેશાની થઈ શકે છે. પ્રિયતમને મળવાની કોશિશ કરશે, પરંતુ આ મુલાકાત હવે શક્ય નહીં બને. સ્વાસ્થ્ય સારું રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા સરસ્વતીની પૂજા કરો. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકોના અક્ષર પ, ઠ અને અણ. કન્યા રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. તમે તમારા બાળકો વિશે ઘણું વિચારશો અને તેમના ભવિષ્ય માટે નવી યોજના બનાવશો અથવા કોઈ નવી યોજનામાં રોકાણ કરશો. શિક્ષણમાં અડચણો આવી શકે છે. બેંકમાંથી લોન લેવામાં તમને સફળતા મળી શકે છે. વેપાર માટે દિવસ સારો રહેશે.
નોકરિયાત લોકોએ આજે પોતાની ચતુરાઈનો ઉપયોગ કરીને પોતાનો દિવસ સારો બનાવવાનો પ્રયાસ કરવો જોઈએ. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. સફેદ વસ્તુઓનું દાન કરો. તુલા રાશિ. તુલા રાશિના જાતકોના અક્ષર ર અને ત. તુલા રાશિના લોકો આજનો દિવસ સામાન્ય રીતે પસાર કરશે. ઘરેલું ખર્ચાઓ પર વધુ ધ્યાન આપવું પડી શકે છે. પરિવારની જવાબદારીઓને સમજીને તેને પૂરી કરવાનો પ્રયાસ કરશો. પરિવારના સભ્યો પાસેથી તેમના મનની વાત જાણ્યા પછી પરિવારમાં સારો સમય લાવવાનો પ્રયાસ કરશે. વિવાહિત જીવનમાં તણાવ થઈ શકે છે. કામના સંબંધમાં તમારા પ્રયત્નો ફળશે. લવ લાઈફ જીવતા લોકો આજે પોતાના પ્રિયજનના પરિવારના સભ્યોને મળી શકે છે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીળી વસ્તુઓનું દાન કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોના અક્ષર ન અને ય. વૃશ્ચિક રાશિના લોકો માટે આજનો દિવસ શાનદાર રહેશે. પારિવારિક વાતાવરણ સારું રહેશે, પરંતુ પરિવારમાં નાના સભ્યનું સ્વાસ્થ્ય બગડી શકે છે. પ્રેમ સંબંધોની દ્રષ્ટિએ આજનો દિવસ સારો રહેશે. પ્રવાસ માટે દિવસ અનુકૂળ નથી, તેથી મુસાફરી ટાળો. વિવાહિત જીવનમાં રોમાંચની તકો મળશે. આજે ભાગ્ય ત્રાણું ટકા તમારા પક્ષમાં રહેશે. શિવલિંગ પર દૂધ ચડાવો. ધન રાશિ. ધન રાશિના જાતકોના અક્ષર ભ, ધ, ફ અને ઢ. ધન રાશિના લોકો માટે આજનો દિવસ મધ્યમ ફળદાયી રહેશે. તમારા સ્વસ્થતાનું ધ્યાન રાખો અને ભોજન પર સંપૂર્ણ ધ્યાન આપો. તમને માનસિક તણાવથી રાહત મળશે. તમે ગળામાં ખરાશ અથવા ગળામાં ખરાશથી પરેશાન થઈ શકો છો. પારિવારિક વાતાવરણ સારું રહેશે. કાર્યના સંબંધમાં કરેલા પ્રયત્નો સફળ થશે. વિવાહિત જીવન સારું રહેશે. આજે ભાગ્ય એંસી ટકા તમારા પક્ષમાં રહેશે. માતા પિતાના આશીર્વાદ લો. મકર રાશિ. મકર રાશિના જાતકોના અક્ષર ખ અને જ. મકર રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે.
આજે દિવસ શાંતિથી પસાર થશે. બાળકો સાથે મોજ મસ્તીમાં દિવસ વિતાવશો. કોઈ નવું કામ કરવા માટે વિચાર આવશે અને તેની રૂપરેખા બનાવશે. પરિવારનું વાતાવરણ ખુશનુમા રહેશે. કોઈ સગપણની વાતોના કારણે ઘરમાં ખુશીનો માહોલ રહેશે. વાહન ખરીદવાની સ્થિતિ પણ બની શકે છે. લવ લાઈફ સારી રહેશે. વિવાહિત જીવનમાં તણાવથી રાહત મળશે. ઘર પરિવારમાં બર્થડે પાર્ટીની યોજના થઈ શકે છે. સ્વાસ્થ્યમાં સુધારો થશે. આજે ભાગ્ય સોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. માતા ગાયને લીલો ચારો ખવડાવો. કુંભ રાશિ. કુંભ રાશિના જાતકોના અક્ષર ગ, સ, સ અને ક્ષ. કુંભ રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. ફરવાનો વિચાર કરશે અને પરિવારના સભ્યો સાથે ક્યાંક ફરવા વિશે વાત કરશે. આવક ઘટી શકે છે અને ખર્ચ વધી શકે છે. માનસિક તણાવ પણ વધશે, તેથી સાવચેત રહો. પરિવારના લોકોનો સારો વ્યવહાર ઘરમાં સુખ સમૃદ્ધિ જાળવી રાખશે. તેથી થોડો સમય પરિવાર સાથે પણ વિતાવો. જીવનસાથી તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. લવ લાઈફ માટેના પ્રયત્નો પ્રિયજનોનું દિલ જીતવામાં સફળતા તરફ દોરી જશે. ભોજનનો આનંદ લેશો. આજે ભાગ્ય નેવું ટકા તમારા પક્ષમાં રહેશે. દેવી લક્ષ્મીની પૂજા કરો. મીન રાશિ. મીન રાશિના જાતકોના અક્ષર દ, ચ, જ અને થ. મીન રાશિના લોકો માટે આજનો દિવસ સારો રહેશે. કંઈક નવું કરવાનો પ્રયાસ કરશો અને તેમાં સફળતા પણ મળશે. જૂની યોજનાઓ સમાપ્ત થશે અને તેમાંથી સારો ફાયદો થશે. આજે ઘણી જગ્યાએથી પૈસા પાછા આવી શકે છે. જો તમારા પૈસા ક્યાંક ફસાયેલા હોય તો આજે પાછા આવી શકે છે. પરિવારમાં માન સન્માન મળશે. મિત્રો અને સંબંધીઓ સાથે વાત કરવાથી તમારું મન હળવું થશે. પ્રેમ જીવનમાં સમસ્યાઓ આવશે. તમારા પ્રિય વિશે બીજા કોઈની સાથે વાત ન કરો. વિવાહિત જીવન ખુશીઓથી ભરેલું રહેશે. આજે ભાગ્ય ઇઠ્યોતેર ટકા તમારા પક્ષમાં રહેશે. પીપળા પર દૂધમાં પાણી મિક્સ કરીને ચડાવો. તો મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. નોંધ: તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈપણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો.